<laughs> કેવી રિક્વેસ્ટ આવે, જોયું ને? <laughs> આવ્યું જ હવે, બોલો, હમણાં તો આવ્યું, આયા બે ભાઈ હાથ લેવા દો હમણાં અમને. કેટલા આવે? એનાથી પૂરો જ નથી જાતું. હાલો હાલો હાલો. ના ના ના, મારે તો નાવાનું જ ત્યાં જ.
હરિદ્વાર ગંગા ઘાટ. જય દ્વારકાધીશ ભાઈ, મજામાં ને? હા, મજામાં હો વાલા. ગંગા ઘાટે બેઠા છે હરિદ્વાર.
आ रहा है तो गेट बंद कर दियो आगे। ये लोटा ले लो बाबू।
જાનકી યાદ કરે છે યાદ અમે ગંગાજી મારે. લાઈક કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, લાઈક. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરો એટલે થઈ જાય.
लेके नहीं चलो, बाहर चलो।
भाई तो लेके आ गया, भाई तो लेके आ गया ना। ये पानी कितना ज्यादा हो रहा है, डर डर लग रहा है। लेके खड़े होने में, पानी में खड़े होने का तो मन ही नहीं है मेरा, इतना ज्यादा पानी हो रहा है।
જય હો ગંગા મૈયા.
मेरा खड़े होने
અહો ભાગ અમારા કે દર્શન થયા ગંગા મૈયાના.
आज कैसे कम हो गया?
હા.
कम कैसे हो गया?
आजा भाई।
मैं तो पानी में खड़े होके देख रहा था, ज्यादा है कि कम है।
ગંગાજી યારિયા કે એવા ભક્તિ કેરો માર્ગ રે વાલા, હજી ખાંડા કેરીઓ નિધાર. જય મહાદેવ.
નમસ્તે સાઈડ હાય. ક્યાં ગયા બધા મારા વાલીડાઓ? રાજકોટ વાળા બેન કહેતા હતા અમારે દર્શન કરવા છે, પણ ક્યાં આવી ગયા? જય ગંગા મૈયા, હર હર મહાદેવ. લાઈક આપડી વાલા. જય ગંગા મૈયા, હર હર મહાદેવ. ત્રીજી લાઈક આપડી વાલા. તમે છો આઈડી ફેરવીને આવ્યા છો હું? કોમેન્ટ તો કરો, ક્યાં ગયા બધા? લાઈક કરો, કોમેન્ટ કરો, કે કોઈ નહીં કરે? સામતભાઈ કોઠારિયા, જય દ્વારકાધીશ ભાઈ, લાઈક સાથે. હા, જય માતાજી હામદભાઈ, જય દ્વારકાધીશ. બાપા સીતારામ, બાપા સીતારામ. સામતભાઈ આવો આવો. જેટલા જોવે છે સપોર્ટ કરો માં કરો ભાઈને. હા, સપોર્ટ કરો, કોક કરો. ક્યાં લાઈવ છો ભાઈ? હરિદ્વારમાં છો, ગંગાજીના ઘાટે બેઠો છું. સામતભાઈ, હરિદ્વાર ગયો છું ગંગાજીના ઘાટે. મારા યુટ્યુબ ફેમિલીને બધાને ગંગાજીના દર્શન કરાવું છું.
ક્યાંથી લાઈવ છો ભાઈ? સામતભાઈ, હરિદ્વાર ગયો છું. મારું ગામ તો જસદણ જ છે. અમે હરિદ્વારમાં સપ્તાહમાં આવ્યા છે રાંધવા. જસદણ સંત પ્રેમી રહ્યા ને એની સપ્તાહ ચાલુ છે અહીંયા. તમારું ગામ તો જસદણ છે ને? મારું ગામ તો જસદણ જ છે, પણ હું હરિદ્વાર છું. ગંગાના ઘાટે બેઠો છું. સામતભાઈ, ગંગા ઘાટે છે છતાં સપોર્ટ નથી કરતા મારા વાલીડા. કોઈ જય ગંગા મૈયા લખો. કાંઈ વાંધો નહીં, આમાં તો મોજ આવી સપોર્ટ કરે, એમાં બધાનું ન હોય. ગાયોને નીણ નાખે એ સંત પ્રેમી છે. હા, ગાયોને નીણ નાખે ને આખા જસદણમાં, એ સંત પ્રેમીની સપ્તાહ, એની સપ્તાહ ચાલુ છે. બપોર લગી સપ્તાહ હોય, 1 વાગે પૂરી થાય, પછી કાલ બપોરે ચાલુ થાય. રોજ ન હોય, આખો દી ન હોય એમ. હું ઓળખું છું એને એમ ને, કાંઈ વાંધો નહીં. સંત પ્રેમીને તો આખી દુનિયા ઓળખે છે. તમે શીતલબેન છો રાજકોટ વાળા? સામતભાઈનું કયું કોઠારિયા આવે? કોઠારિયા અટક આવે એમની, ગામનું નામ નથી, અટક છે.
મારી બાજુનું ગામ કોઠારિયા છે એમ ને? એ હશે. આમ જો મહેમાન આયા જો. અહીંયા જો આટા મારે. શંકર ભગવાનની માથે ચડીને બેઠો છે. શંકર ભગવાનને બથ ભરીને બેઠો છે, બોલો લ્યો. મને તમે ઓળખો ભાઈ? કેમ ખબર પડે કોણ હોય? ઇંગ્લિશ વાંચતા આવડતું ન હોય, શું કરવું? તમે કોણ છો એ તો કયો. ગુજરાતીમાં લખ્યું છે છતાં આમાં હું ગુજરાતીમાં લખ્યું છે? સારું હાલો, હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો છે રાંધવા, એટલે હવે કાલે મળશું બધા. જય ગંગા મૈયા એકવાર લખી નાખો એટલે રજા લઈ. ગુજરાતીમાં લખ્યું છે છતાં શું ગુજરાતીમાં લખ્યું છે?
Jadavbhai dairy farm, Rajubhai Jadav, જય ગંગા મૈયા. જાદવભાઈ ડેરીવાળા, ડેરી ફાર્મવાળા, સરસ લ્યો. હવે વરસાદ ચાલુ થઈ ગયો એટલે હવે ફર્સ્ટ ટાઈમે વ્યૂ વાગે. કાલે શીતલબેનની લાઈનમાં મળ્યા હતા ભલા. હા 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 હા, ઠીક ઠીક. હું નાનો માણા ભૂલકણો, ભૂલી જાઉં બહુ. સમજ્યા જાદવભાઈ, ભૂલી ગયો તો જાદવભાઈ, સોરી સોરી, ભૂલાઈ ગયું, શું કરું? જય દ્વારકાધીશ. આવજો. એટલે હવે તો મારે ટાઈમ થઈ ગયો છે જવાનો રસોડે. ક્યારેક ક્યારેક લાઈવમાં સપોર્ટ કરવા આવતા રહેજો. કાંઈ વાંધો નહીં વાલા. જાદવભાઈ, જય માતાજી, સીતારામ, જય રામાપીર, જય ગંગા મૈયા.